નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha ના 14 તાલુકાઓ પૈકી રાજ્ય સરકાર દ્વારા 8 તાલુકાઓ Tharad, ધાનેરા, વાવ, લાખણી, દિયોદર, સુઈગામ, ભાભર અને કાંકરેજ Tharad જિલ્લામાં, જ્યારે 6 તાલુકાઓ Palanpur, દાંતીવાડા, અમીરગઢ, દાંતા, Deesa, વડગામ banaskantha જિલ્લામાં રખાયા છે. જેને લઈ નવા જિલ્લામાં સમાવેશ થયેલા ધાનેરા, દિયોદર તેમજ કાંકરેજ તાલુકામાં વિરોધ જોવા મળી રહ્યો છે. જેમાં ધાનેરા તાલુકાના લોકોની માંગ છે કે અમારે નવા જિલ્લા Tharadમાં નથી જવું, અમારે banaskantha જિલ્લામાં જ અમારો સમાવેશ કરવામાં આવે, કારણ કે ધાનેરાના લોકોને કનેક્ટેડ લોકો બધા banaskantha જિલ્લામાં વસવાટ કરે છે, તેમજ તેમને Tharad જિલ્લો અવરજવરમાં પણ મુશ્કેલ પડે તેમ છે. જેથી અમારો સમાવેશ banaskantha જિલ્લામાં કરવામાં આવે તેવી માંગ સાથે ગ્રામજનો એકઠા થઈ વિરોધ કરવામાં આવ્યો હતો. જો અમારો સમાવેશ banaskantha જિલ્લામાં નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં ધાનેરા તાલુકાના લોકો દ્વારા ઉગ્ર આંદોલન કરી વિરોધ કરવામાં આવશે તેવું ગ્રામજનોએ જણાવ્યું હતું. જ્યારે કાંકરેજ તાલુકાના લોકોએ પણ બંધ પાડી પોતાના જિલ્લાને banaskantha જિલ્લામાં જ રાખવા અથવા પાટણ જિલ્લામાં રાખવા માંગ કરવામાં આવી હતી. જ્યારે આ બાબતે જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા દ્વારા ગ્રામજનોને સમજાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. દિયોદરમાં પણ વિરોધ જોવા મળી રહ્યો છે.
ઓકે સાહેબ, દેખો, અમારે તો ધાનેરા તાલુકામાં રહેવું હોય ને ધાનેરા ગામમાં રહેવું જ છે. અને અમારા છોકરા બીજા ભણે તો આ ગુજરાતમાં જ રહેવા છો. અમે Tharad કરી જોયું નથી, Tharadમાં અમે જવાના નથી. ભલે કોઈ બી થાય તો Tharad જાશે નહીં.
તો કયા જિલ્લામાં રહેવાનું?
આ ધાનેરા Banaskanthaના અંદરમાં રહેવાનું છે. એટલી મહેરબાની અમારી ગરીબીની જોઈને આ Banaskanthaમાં અમને રાખજો.
જે Banaskanthaમાં અમારે જે સમસ્યા ધાનેરા તાલુકાની જિલ્લા દૂર અલગ કરવામાં મોટી સમસ્યા તે સર્જાઈ રહી છે. કેમ કે અમારા બાળકોનો જે ડોક્યુમેન્ટ છે એ Banaskanthaના છે, એટલે અમારે જે છેવાડાનું ગામડું છે એ Tharad 40 કિલોમીટર વધી જાય છે. એટલે અમને Banaskanthaમાં રાખે તો અમારા ભવિષ્ય છોકરાનું અને આવનારા સમય પણ ઓછો બગડશે એવી માગણી સાથે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે અમારો જિલ્લો banaskantha જ રાખે, Tharad અમને ઓકળ પડે છે, એ જ માગણી છે મારી.